પાર્લે પોઈન્ટ ખાતેના રાજહંસ ઓર્નટમાં યુવીએનના નામથી વિઝા કન્સલ્ટન્સી ચલાવતા માતા પુત્ર અને બીજા વહીવટકર્તાઓએ એક મહિલા સહિત ત્રણ લોકોને યુ.કે.ના વિઝા અને વર્ક પરમિટ કઢાવી આપવા માટે કુલ બેતાલીસ પોઈન્ટ એકસાઠ લાખ જેટલી રકમ પડાવી લીધા બાદ વિઝા કે વર્ક પરમિટ નહીં કઢાવી આપી ઓફિસ બંધ કરી નાસી ગયા હોવાની અંગે ફરિયાદ ડીસીબીમાં નોંધાઈ છે. જાણવા મળતી વિગતો મુજબ, પાલ ભાટપોર ગામમાં આવેલી નંદાલય રેસિડેન્સીમાં રહેતા સોનલબેન હેમંત વશી હાલમાં બારડોલી તેના રોડ પર આવેલા વિક્ટોરિયા ઓફ્રિક ઇમિગ્રેશનમાં છેલ્લા આઠ વર્ષથી રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરે છે. સોનલ વશીને સ્ટુડન્ટ વિઝા પર uk જવું હતું, જેથી તેણીએ ઇન્સ્ટાગ્રામ પર એક જાહેરાત જોઈ પાર્લે પોઈન્ટ ખાતે આવેલા રાજહંસ ઓર્નેટમાં આવેલી યુવીએન વિઝા કન્સલ્ટન્સીનો સંપર્ક કર્યો. ત્યાં પહેલા સૌરભ નામના વ્યક્તિએ તેની સાથે વાતચીત કર્યા બાદ તેના સંચાલક પ્રતીક જયેન્દ્રસિંહ પવાર, તેની માતા સાધના પવાર, વિરલ વશી અને સોનિયા રાઠોડે જરૂરી પ્રોસેસ કરવાનું કહ્યું હતું. વિઝા માટે તેમજ યુ.કેની વર્ક પરમિટ માટે પહેલા એમ કહ્યું કે રૂપિયા અઢારથી વીસ લાખ થશે તેમ કહી પેપર્સ લીધા હતા. યુ.કેની પરમિટ માટે શોપકીપરની જોબ પણ ઓફર કરવામાં આવી. બાદમાં એમ કહ્યું કે શોપકીપરની જોબના બદલે રેસ્ટોરન્ટ મેનેજર તરીકે જોબ મળશે તેવી વાત કરી હતી. પ્રતીક પવારે એમ પણ કહ્યું હતું કે હું ઓમાનમાં રહું છું, જેથી વિઝાની તમામ જવાબદારી વિરલ વશી અને સોનિયા રાઠોડની રહેશે. સોનલ વશીનો ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો, તે પણ બંધ કેમેરામાં, જેથી સોનલ વશીએ વિરોધ કર્યો તો એમ કહ્યું હતું કે આ એક પ્રોસેસનો એક ભાગ હશે તેમ કહી ટુકડે ટુકડે અઠ્યાવીસ પોઈન્ટ એકાવન લાખ લઈ લીધા. વિઝા કે વર્ક પરમિટ આપી નહોતી, જેથી સોનલ વશી પાર્લે પોઈન્ટ ખાતેની યુવીએન કન્સલ્ટન્સીની ઓફિસે તપાસ કરવા આવ્યા. ઓફિસ બંધ હતી. બીજા પણ ભોગ બનનારાઓ પણ મળ્યા, જેમાં કિશન ગરસંડિયાના રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ અને પરેશ નારાયણ જાનીના આઠ પોઈન્ટ સાઠ લાખ મળી કુલ બેતાલીસ પોઈન્ટ એકસાઠ લાખનું ફુલેકું ફેરવી યુવીએન કન્સલ્ટન્સીના સંચાલકો ઓફિસ બંધ કરી ભાગી ગયા, જે બાબતે ડીસીબીમાં ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. આ મામલે પોલીસે વિરલ, કિરણ વશીની ધરપકડ કરી છે. આ સાથે પ્રતીક જયેન્દ્રસિંહ પવાર, સાધના જયેન્દ્ર પવાર અને સોનિયા રાઠોડને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
ફરિયાદી શ્રી સાધનાબેને પોતાને વિદેશ જવાનું હોવાથી વિઝા માટે તેઓએ પ્રતીક જયેન્દ્રસિંહ તથા તેના મધરનું સંપર્ક કરેલો અને એ બાબતે તેમણે પોતે જવા માટે, વિદેશ જવા માટે જે પ્રોસિજર કરવાની હોય એ પેપર્સ આરોપીઓને સબમિટ કરેલા અને જરૂરી ફી પણ આપેલી. પરંતુ ત્યારબાદ ઘણા સમય સુધી તેઓના વિઝા નહીં આવતા ફરિયાદીશ્રીએ જ્યારે તપાસ કરી ત્યારે તેઓ ઓફિસ બંધ કરી ત્યાંથી નીકળી ગયેલા. અમુક અમુક વખત જ્યારે તેમના એમ્પ્લોયી અને કર્મચારીઓ આવે તો તેઓ આ બાબતે પૂછપરછ પણ કરતા, પરંતુ તેઓને યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા તેમણે અમારી સમક્ષ આવી અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં આ બાબતે તેઓ સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત થયેલ છે એ રીતેની ફરિયાદ આપતા ફરિયાદી શ્રી સાધનાબેનની ફરિયાદ લઈ અને કુલ બેતાલીસ લાખ રૂપિયાની ફરિયાદ નોંધવામાં આવેલ છે. તેમની સાથે અન્ય સાહેદો પણ છે કે જેમણે પણ વિઝા આપવા માટેનું પોતે બાહેંધરી આપી અને વિઝા આપ્યા વગર તેઓએ તેમની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતા આ ગુનાના કામે હાલ અમે આરોપી વિરલ વસીને ધરપકડ કરી છે. તપાસ ચાલુ છે.
Bureau report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.